સુરત શહેરમાં તબીબ પર કરાયો હુમલો. શહેરના પાંડેસરા વિસ્તારમાં બની છે સમગ્ર ઘટના. ખાનગી હોસ્પિટલમાં દર્દીના સંબંધીઓ આવીને હોબાળો મચાવ્યો. ચેમ્બરમાં ઘૂસીને ડોક્ટરને લાફો માર્યો. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. તબીબ દ્વારા પાંડેસરા પોલીસ સ્ટેશનમાં આ અંગે જાણ કરવામાં આવી છે. તો સીસીટીવીમાં જોઈ શકાય છે તેમ ડોક્ટરની ચેમ્બરમાં બે શખ્સો ઘૂસે છે અને ખુરશીમાં બેઠેલા ડોક્ટર પર એક વ્યક્તિ લાફો ઝીકી દે છે. તે બાદ પણ એક બાદ એક 12 થપ્પડો મારે છે. આ સમયે ચેમ્બરમાં એક નર્સ આવી જતા શખ્સ તે મહિલાને પણ ધમકાવીને બહાર જતા રહેવાની ધમકી આપે છે. શહેરની ખાનગી ડ્રીમ ચિલ્ડ્રન હોસ્પિટલમાં આ બનાવ બન્યો હતો. આ બનાવ હોસ્પિટલ માલિક અને ડોક્ટર ડ્રીમ પટેલે કહ્યું કે આસિસ્ટન્ટ ડોક્ટર મનોજ પ્રજાપતિ પર આ હુમલો કરાયો હતો, જેમાં ઉંદર મારવાની દવા ખાઈ આવેલા બાળકને દાખલ થવા તબીબે કહ્યું હતું, જે બાદ દર્દીના સગાએ હુમલો કર્યો હતો. આ મામલે પાંડેસરા પોલીસમાં ફરિયાદ કરાઈ છે.
આસિસ્ટન્ટ ડૉક્ટર એકદમ શાંતિથી સમજાવ્યું કે ભાઈ, જો આમાં એડમિટ થવું પડે અને ઓબ્ઝર્વેશનમાં આપણે રાખીએ અને કંઈ કોમ્પ્લિકેશન થાય તો જોતા રહેવું પડે. એ પેશન્ટ ત્યારે તો ચાલ્યું ગયું. 10-15 મિનિટ પછી થોડું આવ્યું અને આવીને અંદર દરવાજો ખોલીને મારા આસિસ્ટન્ટ ડૉક્ટરને જોર જોરથી 10થી 12 વાર તમાચા લાફા માર્યા, સ્ટાફ જોડે ગાળાગાળી કરી, સ્ટાફ જોડે જોર જોરથી અભદ્ર ભાષામાં વાત કરી અને મારા આસિસ્ટન્ટ ડૉક્ટરને જોર જોરથી 10થી 12 લાફા માર્યા, જે તમે વિડીયોમાં જોઈ શકો છો, જેમાં એમની કોઈ જ પ્રકારની ભૂલ નથી. એ જ પેશન્ટ પાછું સાચી ચિલ્ડ્રન હોસ્પિટલમાં ગયું, ત્યાં પણ એને એડમિટ થવાની સલાહ આપી, ત્યાં પણ એ પેશન્ટ એડમિટ થયું નથી. અમે રાત્રે પાંડેસરા પોલીસ સ્ટેશન ગયા છે, તેમણે લેખિતમાં કમ્પ્લેન નોંધી છે.